સો મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 16/8/2025 ને શનિવાર. આજે આઠમ છે, શ્રાવણ વદ આઠમ છે. આજની આઠમને શ્રી કૃષ્ણ જન્માષ્ટમી તરીકે ઓળખવામાં આવે છે. આજે કૃષ્ણ ભગવાનનો પ્રાગટ્ય દિન છે. આજે કૃષ્ણ ભગવાનનો જન્મ ઉત્સવ ઉજવવાનું બહુ મહત્વ હોય છે. ભગવાનને માખણ ધરાવવાનું પણ બહુ જ મહત્વ હોય છે. એક અલગ અનન્ય આનંદ છે. એ ભગવાનનો જ્યારે જન્મ થયો ને ત્યારે ભગવાન શંકરથી પણ નથી રહેવાયું ને કૈલાસ છોડીને ભગવાન નીચે મળવા કૃષ્ણને આવે છે. એ ભગવાનનું જે બ્રહ્મનું અનેક અનેક પ્રકારના રૂપ ધારણ કરેલા છે, પણ ભગવાન એમાં કૃષ્ણનો જે જન્મ છે કંઈ અલગ અલૌકિક છે. આ દિવસે ભગવાનની ઉપાસના આરાધના કૃષ્ણની કરવાનું બહુ જ મહત્વ હોય છે. ઘરમાં ભગવાનનો જન્મ થવાનો હોય એટલા માટે રાત્રિના સમયે ભગવાનની પૂજા કરવી જોઈએ. ભગવાનને જો જન્મ થાય એટલે ભગવાનને પૂજન અર્ચન કરવાનું, ષોડશોપચારથી ભગવાનને તુલસીના પાન વગેરે અર્પણ કરવાના, ભગવાનને માખણ ધરાવવાનું, આ એક બહુ જ મહત્વનું. એનાથી લક્ષ્મી દેવી ખૂબ પ્રસન્ન થાય છે, કારણ કે લક્ષ્મીના પરમેશ્વર છે કૃષ્ણ, એની તમે ઉપાસના કરો છો, એને કંઈક અલગ આનંદ આવતો હોય છે. આજે ચોક્કસ કરજો. પણ ઘણા લોકો શું કરે છે, ઉપવાસ કરે આઠમનો ઉપવાસ કરીને રાત્રે 12 વાગે જો કૃષ્ણનો જન્મ થાય એટલે સીધા હાઈવે પર પહોંચી જાય ભજીયા ખાવા. એવું ન કરશો. પહેલાં તો કંસ જ જતા હતા, હવે તો હાથે પૂતના બી જાય છે. એવું નહીં કરાય. ભગવાનનો ઉપવાસ તમે આઠમનો કરો છો કે શિવરાત્રિ કરો છો, રાત્રિનો ઉપવાસ છે, બીજે દિવસે સવારે સૂર્યોદય વખતે જ છોડાય ઉપવાસ. એટલે કરેલા પર પાણી ફરી જાય છે તમે જે કાર્ય કરો છો. અને રાત્રિના સમયે કોઈ ભોજન કરવું પણ નિષેધ બતાવે છે 12 વાગ્યા પછી. તો ધ્યાન રાખીને કર્મ કરો. તમે કરેલું કર્મ પૂરેપૂરું ફળ પ્રાપ્ત કરાવે એટલા માટે નિયમ પાળવા બહુ જરૂરી હોય છે. તો કૃષ્ણ જન્મની ઘણી ઘણી શુભકામના. જગતના ગુરુ ભગવાન કૃષ્ણ, કૃષ્ણમ વંદે જગતગુરુમ, વસુદેવમ સુતમ દેવમ કંસચારુણમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણ વંદે જગતગુરુમ. ભગવાન કૃષ્ણના જન્મદિવસની બધાને ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ ખૂબ ખુશી આપે, તમારી બધી મનોરથ પૂર્ણ કરે એવી હું ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરું છું. આજે મને યુટ્યુબ તમે વિડીયો જુઓ છો ત્યારે મને યુટ્યુબ પર તમારે લખવાનું છે જય શ્રી કૃષ્ણ અથવા રાધે કૃષ્ણ. ચોક્કસ ભગવાન કૃષ્ણને લગતા હું આશીર્વાદ તમને આપીશ. અને એટલું મારાથી પણ તમારું જે તમે સમય લખીને મોકલાવો એ મારાથી પણ જપ થઈ શકે એટલા. એટલે ચોક્કસ હું એવી આશા રાખું કે તમે લોકો બધા મને કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ અથવા જય શ્રી રાધે લખીને મોકલાવજો. તો આજે ખાસ કરીને જે લોકોની મકર રાશિ છે અને કુંભ રાશિ છે, એ લોકોએ મહાદેવની ઉપાસના આરાધના કરતી વખતે મકર રાશિવાળાએ ભીમાશંકર મહાદેવનું મનમાં સ્મરણ કરવું જોઈએ અને કુંભ રાશિવાળાએ કેદારનાથનું મનમાં સ્મરણ કરીને ભગવાનની પૂજા કરવી જોઈએ. આજે માખણ ચડાવો ભગવાનને, બહુ મહત્વ છે આજે. એમ બી કાનૂનનો જન્મ છે આજે, એટલે ભગવાન પણ કૈલાસમાં નૃત્ય કરતા હોય છે, એટલે એ રીતે પણ મહાદેવને માખણ ચડાવો, મહાદેવને ખૂબ પ્રસન્ન થશે. ભગવાનની આજે પૂજા કરતી વખતે તલના તેલથી ભગવાનનો અભિષેક કરી શકો, સરસવના તેલથી અભિષેક કરી શકો, ભગવાનનો ઘીથી પણ અભિષેક કરી શકો અને માખણથી પણ અભિષેક કરી શકો. અને કંઈ ન મળે તો દૂધનો અભિષેક, પાણીનો અભિષેક પણ શ્રેષ્ઠ રહેશે. આજના દિવસે ભગવાનની ઉપાસના આરાધના કરો તો સુગંધિત જે તેલ ગણાય છે તે ચમેલીનું તેલ છે, એનાથી પણ ભગવાનનો અભિષેક કરી શકો છો. ભગવાનની સામે બેસીને આજે શનિનું સ્તોત્ર બોલવું જોઈએ. શનિદેવના ગુરુ ભગવાન શંકર છે અને શનિદેવના આરાધ્ય ભગવાન કૃષ્ણ છે. એટલે શનિદેવને પ્રસન્ન કરવા માટે આજે શિવ અને કૃષ્ણની બેઉની ઉપાસના કરો, મહાદેવ પ્રસન્ન થશે. અને સાથે પાછા હનુમાનજી મહારાજનો પણ વાર ગણાય, હનુમાનજીની પણ ઉપાસના આરાધના કરી લો આજે. હનુમાનજીને આજે વાઘો કરો, માખણ લગાવી, કાનો ખૂબ ખૂબ ખુશ થશે. ભગવાન હનુમાનજી મહારાજ પણ ખૂબ પ્રસન્ન થશે. હનુમાનજીની ઉપાસના આરાધના કરવાથી શનિદેવ શાંત થતા હોય છે. મહાદેવની ઉપાસના કરવાથી શનિદેવ શાંત થાય છે અને કૃષ્ણની ઉપાસના કરવાથી પણ શનિદેવ શાંત થાય છે. તો જેને પનોતી ચાલતી હોય એ લોકો તો ખાસ શનિદેવની કૃપા જોઈતી હોય તો આજે મહાદેવને માખણ ચડાવો, હનુમાનજીને માખણ ચડાવો, શનિદેવને માખણ ચડાવો, ભગવાન ખૂબ પ્રસન્ન થશે. કાનાનો દિવસ છે ભગવાન. તો આજે ભગવાનનો અભિષેક આટલી વસ્તુથી, ભૂરા ફૂલથી ભગવાનની પૂજા કરવી જોઈએ. ભૂરા વસ્ત્ર ભગવાનને, જાંબલી કલરના વસ્ત્ર ભગવાનને ચડાવો, બીલીપત્રથી ભગવાનની પૂજા કરો તો મહાદેવ ખૂબ પ્રસન્ન થશે આજે. આજે પ્રેમનો, જગતનો સૌથી મોટા મોટું પ્રેમ તત્વનો જન્મ છે આજે. મહાદેવની ખૂબ કૃપા થશે, ચોક્કસ કરજો. આજે કરશું આજનું શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે આઠમ. આઠમ તિથિ આજે 9:36 પૂર્ણ થઈ જાય અને પછી નોમ ગણાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે ભરણી. ભરણી નક્ષત્ર સવારે 6:06 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કૃતિકા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વૃદ્ધિ. આ વૃદ્ધિ યોગ આજે સવારે 7:22 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ધ્રુવ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. બાલવ કરણ સવારે 10:43 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કૌલવ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મેષ. મેષ રાશિની અંદર અક્ષર આવે છે અલય. મેષ રાશિનો સ્વામી મંગળ છે. પરંતુ મિત્રો આ મેષ રાશિ આજે સવારે 11:44 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની વૃષભ રાશિ ગણાશે. વૃષભ રાશિની અક્ષર આવે છે બ વહુ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર છે. ભગવાન કૃષ્ણની રાશિ બધા મિથુન સમજ્યા કરે છે, પણ મિથુન નથી, ભગવાનની રાશિ વૃષભ છે, કારણ કે ભગવાનનું નામ બાલકૃષ્ણ છે.
આ વૃષભ રાશિ આજે સવારે 11:44થી શરૂ થાય છે અને 18 તારીખે બપોરે 2:41 પૂર્ણ થઈ જાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોનો જન્મ થાય એની રાશિ વૃષભ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, તમારા ઘર પરિવારથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે, આજે કોઈ દેશ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, આજના દિવસે કોઈને ઓપરેશન હોઈ શકે, કોઈને ડિલિવરી હોઈ શકે, આજે કોઈની સગાઈ હોઈ શકે, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે. આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજે તમે કોઈ કાર્ય કરવા માટે જાઓ છો ત્યારે આજનું સુકન કરીને જજો તો એ કાર્યમાં તારી સારામાં સારી સફળતા મળી શકે છે. આજના દિવસે એમ તો તમે કોઈ પણ કાર્ય કરવા માટે જાઓ કે ન જાઓ, પણ ઘરેથી જ્યારે નીકળો છો તો આજે શનિવાર છે, તો ઘરમાં જે વડીલ વૃદ્ધ વ્યક્તિ છે તેને વંદન કરીને નીકળવું જોઈએ. આજે ભિક્ષુકને ભોજન કરવાનું બહુ મહત્વ હોય છે. જરૂરિયાતમંદ વ્યક્તિને મદદ કરવાનું પણ બહુ જ મહત્વ છે. આજે વસ્ત્રનું દાન કરવાનું પણ બહુ જ મહત્વ છે. આજના દિવસે દવાનું દાન કરવાનું પણ બહુ જ મહત્વ છે. તમારાથી આજે જે થઈ શકતું હોય તે કરવું જોઈએ. આજે તમે જે પણ જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ કરો છો, સેવા કરો છો, તેનાથી શનિદેવ ખૂબ પ્રસન્ન થાય છે, તો ચોક્કસ કરજો. આજે કોઈ પણ કાર્ય કરવા માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે 7:30થી 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 12થી સાંજે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 6થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 9થી રાત્રે 1:30 સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે સવારે 4:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો 15 દિવસમાં મળે, બાકી શક્યતા બહુ જ ઓછી છે. આજના દિવસે ખાસ કરીને ધ્યાન રાખો, કોઈ પણ વસ્તુની ન ખરીદી કરશો, ન વેચાણ કરશો, આજે કોઈ પણ કારણના આરંભ કરશો, કારણ કે આજે કરેલું કાર્ય વ્યર્થ જાય છે, એનું સુખ લાંબો સમય સુધી રહેતું નથી. ખરીદી કરશો તો ચોરાઈ જવાનો ભય રહેશે, વેચાણ કરશો તો પૈસા છીનવાઈ જવાનો ભય રહેશે. આજે નવું કાર્યનો આરંભ કરશો તો એ લાંબો સમય સુધી સુખ ભોગવી નહીં શકો. માટે આજે ખાલી પશુ ખરીદવા માટે શ્રેષ્ઠ છે, બાકી કોઈ કાર્ય કરવા માટે ઉત્તમ દિવસ નથી. આજે તમે નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો, ન તો પ્રેમ સંબંધો છુપા જે પ્રેમ સંબંધો હોય છે તે પકડાઈ જાય છે. ઘરમાં ક્લેશ અને કંકાસ થઈ શકે છે. આજના દિવસે ભૂલમાં પણ નવા વસ્ત્ર ધારણ ન કરશો.
તમારી સાથે કોઈ છલ કપટ કરી શકે છે, માટે બહુ યોગ્ય દિવસ નથી આજનો. પરંતુ આવું બધું જે ફળ છે આજે સવારે 6:06 સુધીમાં મળે. તો આજે સવારે 6:06થી લઈ આવતીકાલે સવારે 4:39 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો 7 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી છે. આજના દિવસે પણ કોઈ વસ્તુની ખરીદી ના કરશો, એનું સુખ લાંબો સમય સુધી ભોગવી નહીં શકો. તે સિવાય કોઈ સત્તાધારી વ્યક્તિ દ્વારા તમારી એ વસ્તુનો કે મિલકતનો, પ્રોપર્ટીનો નાશ કરવામાં આવે અથવા છીનવી લેવામાં આવે. કે તમે ધંધો ચાલુ કરશો તો તમારા કરતાં ઉપરના વ્યક્તિ હોય એ તમારો ધંધો છીનવી શકે છે. આજે તમે કોઈ વસ્તુની ખરીદી કરો છો તો પણ છીનવી શકે છે. સત્તાધારી વ્યક્તિ દ્વારા તમારી પર મોટી આપત્તિ આવી પડે છે. માટે આજે ના કંઈ ખરીદી કરશો, ન વેચાણ કરશો. આજે પશુ ખરીદવા માટે ઉત્તમ દિવસ છે. બાકી બીજા કોઈ કાર્યક્રમ માટે આજે પણ દિવસ ઉત્તમ નથી. આજના દિવસે નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો, અગ્નિથી બળી જવાનો ભય રહેશે. એટલે જે લોકો અગ્નિને લગતા કામકાજ કરતા હોય, કોઈ કિચન રસોડાનું કામ કરતા હોય છે, તેમજ કોઈ વેલ્ડિંગનું કામ કરતા હોય છે, કોઈ ઇલેક્ટ્રિકનું કામ કરતા હોય છે, એ લોકો એના વસ્ત્ર ધારણ ન કરવા જોઈએ. તે સિવાય પણ કોઈ ન પહેરવા જોઈએ, કારણ કે તમે પત્નીની નજરમાં ગુનેગાર બની જશો. એવો આજનો દિવસ છે. માટે આવું ફળ આજે સવારે 6:06થી લઈ આવતીકાલે સવારે 4:39 સુધીમાં તમને આ રીતનું ફળ પ્રાપ્ત થાય. આજે કરશો આજનો સંકલ્પ. આજે શનિદેવના મંદિર જવાનું ચૂકશો નહીં. ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવાનું ચૂકશો નહીં. આજે પીપળાની ફરતે પણ પાણી ચડાવો છો, દીવો કરો છો સાંજના સમયે પાણી <clears throat> ન ચડાવવું જોઈએ. ભગવાનની પાસે બપોરે 12 વાગ્યા સુધીમાં પીપળાને પાણી ચડાવી દેવું જોઈએ. એનાથી પણ શનિદેવ પ્રસન્ન થતા હોય છે. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. આપણે અમાસના દિવસે યજ્ઞ રાખ્યો છે. જે લોકો અમાસના દિવસે યજ્ઞમાં બેસવા માંગતા હોય, માટીનું શિવલિંગ બનાવવા માંગતા હોય, તો એ લોકોએ સવારે આવવાનું રહેશે, પણ ફોન કરીને નામ લખાઈ દેવું જરૂરી ગણાશે. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર શ્રાવણ માસે શુભ કૃષ્ણ પક્ષ અષ્ટમી આયામ મંદવાસરણ વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરાઓ વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. આમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સ્વામિનારાયણ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે.
સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.